હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju ને ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાના છીએ અત્યારે પ્રદર્શન વિભાગમાં, ત્યાં કેવી કેવી અલગ અલગ પ્રદર્શન મૂકેલા છે એ બધું જોવાનું છે. ને પ્રદર્શનની વાત કરું ને મિત્રો, તો ભૂત બંગલો છે, પછી નાના બાળકો માટેની બાળ નગરી પણ રાખેલી છે, પછી હિમાલયના પર્વતમાળા રાખેલી છે. બધું વિડીયોમાં તમને બતાવવાનું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો તો પહેલા આપણે જોવા માટે જઈને પહેલા મિત્રો આપણે ટિકિટ લેવાની થાય છે. ટિકિટનો ભાવની વાત કરું તો 20 રૂપિયા ટિકિટ છે. તો ચાલો પહેલા ટિકિટ લઈ આવીએ ને પછી અંદર જઈએ. મિત્રો, અમે ટિકિટ બારીએથી 20 રૂપિયાની 4 ટિકિટ, અમે 4 જણા છીએ એટલે 4 ટિકિટ લઈ આવેલા છીએ. ને જો આ ભૂત બંગલો છે, તો હવે આપણે જઈએ ને તમને બતાવીએ. તો મિત્રો આપણે છે ને પ્રદર્શન વિભાગમાં અંદર એન્ટ્રી કરીએ ને એ પહેલાં જો આ બાજુ ઘનશ્યામ મહારાજની ઘોડા પર સવારી છે ને એને એક્ઝેક્ટ બાજુમાં તમને બતાવું. જો ને આ બાજુ જો વોટર શો એટલે કે પાણીનું ફવારાનું બધું ગોઠવેલું છે. જો મિત્રો આપણે પ્રદર્શન છે વિભાગ છે ને તેની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. જુઓ તમે અત્યારે અહીં ગરુડ મુખ બનાવેલું છે અને અંદર જઈએ આપણે. જો આ દાદા બેઠા છે, દાદા ભાઈ પેલા બતાવવાનું પા. તો મિત્રો બાળ આ પ્રદર્શન જોવા માટે કેટલા લોકોની લાઈન ઉભેલી છે. અમે ટિકિટ બાળી છે ત્યાં પણ ઘણા માણસો આવેલા છે. તો મિત્રો આપણે અહીં એન્ટ્રી કરીએ ને તો ચારે બાજુ લાઇટનું ડેકોરેશન છે, ઉપર ફુગાનું ફુગા એની અંદર લાઇટનું પણ ડેકોરેશન કરે છે. તો આપણે અંદર જઈને અંદરથી તમને બતાવીએ કે કેવું બધું વ્યૂ છે ને કેવું બધું છે જોવાનું છે. જો આ બાજુ જો મિત્રો આપણે આ બાજુ બધી બાજુ તસવીરો સ્વામિનારાયણ ભગવાનના અવતારોની બધી તસવીરો લગાડવામાં આવેલી છે. પછી આપણા કૃષ્ણ ભગવાન બધા અલગ અલગ ને આ બધું મિત્રો લખેલું છે સુસ્વાગતમ, આપણું બધાનું સ્વાગત કરે છે આ આનંદ મેળામાં. જો આપણે સ્વામી દ્વારા જે થયેલા કાર્યક્રમો હોય ને એના તસવીરો પણ લગાડવામાં આવેલી છે. જો આ બાજુ આપણા નિત્ય સ્વરૂપદાસજીનું બેનર, પછી આ બાજુ જો બધા અલગ અલગ બધા ચિત્રો લગાડવામાં આવેલા છે. આપણે ઘર સભાની અંદર પ્રવેશ કરી રહ્યા છે. જુઓ તમને અંદર જઈને અંદર કેવું બધું જોવા જેવું છે એ તમને બતાવીએ. બધું અલગ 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 બધું દૃશ્ય બતાવવામાં આવેલા છે. જો ને મિત્રો આ બાજુ જુઓ શું લખેલું છે, આપણી ખુશીઓનું સરનામું ઘર સભા. આ બધું આપણે ઓરિજિનલ જે માણસો આપણે ઘર સભા સાંભળી રહ્યા હોય ને એવી રીતે ટીવીમાં બતાવવામાં આવેલું છે. ને આમ બે માણસ છે ને એ જોઈ રહ્યા છે ઘર સભા, તો અદ્ભુત દ્રશ્ય બતાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો.
બાજુ છે ને પ્રદર્શનમાં રાખવા માટે તો આપણે ટાયરની મદદથી ગાડી જેવું બનાવેલું છે. જુઓ તો મિત્રો, આપણે અત્યારે બાળનગરી જોવા માટે જઈ રહ્યા છીએ ને અંદરથી તમને બતાવી કેવો બધું બાળનગરીમાં પ્રદર્શન અલગ અલગ મૂકેલા છે તે બધું જોવાનું છે, તમને દેખાડવાનું છે. જો આ બાજુ લાઈન ઉભેલી કેટલી છે. બાળનગરીમાં આવીએ ને તો તરત જો આ બાજુ આપણે ઓરિજિનલ આપણે છે ને ચારધામની જાત્રા કરવા માટે ને રેલવે સ્ટેશનને એ બાજુ આવી ગયા હોય ને એવો માહોલ આવે. જો આ બાજુ ટ્રેનનું, પછી આ બાજુ હાઈવે, બધી વસ્તુ બતાવવામાં આવેલું છે. જુઓ આ બધું ગામડું, શહેર, બધું આપણને લાગે કે ઓરિજિનલ ગામડાની સિટીમાં આવી ગયા, રેલવે સ્ટેશન નીકળે એવી ફિલિંગ આપણને થાય. જુઓ તમે જોઈ શકો છો ને બધી વસ્તુ. જુઓ આ બાજુ અત્યારે આપણે મૂર્તિ પ્રતિષ્ઠા છે ને, આ ગેટ છે રોડનો, તો અહીં મૂર્તિ પ્રતિષ્ઠાનો બેનર પણ લગાડવામાં આવેલું છે. જો આ બાજુ કાર છે, ટ્રક છે, બધું વાહનો પણ મૂકવામાં આવેલા છે. મિત્રો આ બાજુ આપણે સ્વામિનારાયણનું મુખ્ય મંદિર છે, તેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે ને, તો તેની માટેનું અલગથી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ બનાવેલું છે. જુઓ જો આગળ તમને બતાવીએ ઘણું ખરું વસ્તુ છે એ બધું. જો સડક છે ને, સડકમાં અલગ અલગ બધા ક્રેન છે, બધું અલગ અલગ પુત્ર છે, પછી ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, બધું અલગ અલગ બધું મૂકેલું છે. અને આગળ તમે જો તમને દેખાડો ને મિત્રો, તો આ રેલવે સ્ટેશન ઓરિજિનલ આપણે રેલવે સ્ટેશન હોય ને એવી ફિલિંગ અહીંયા થાય એવું બધું પ્રદર્શનમાં મૂકેલું છે. જુઓ ને પાછળ તમે જોઈ શકશો ને હરિકૃષ્ણ મહારાજ એક્સપ્રેસ વડતાલ ધામ, એ બધું મહુવાથી જઈ રહી છે. એ બધું ટ્રેનના ઓરિજિનલ બધા દ્રશ્યો તમે જોઈ શકો છો ને એવા બધું મૂકેલું છે. જો આ ટ્રેન આવી રહી છે તમે મિત્રો, આપણે આ ટ્રેન છે ને એ ગામડામાંથી હાલતી હોય ને એવું આપણને ફિલિંગ થાય, કેમ કે પાછળ એવા દ્રશ્યો બધા મૂકેલા છે ને. આ બાજુ પણ આખું રેલવે સ્ટેશન જેવું બનાવેલું છે. અને પાછળ મિત્રો છે ને સ્વામીનું મંદિર છે. આપણે આ મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે ને તેનું મંદિરનું એક્ઝેક્ટ મંદિર હોય આપણને એવો ફિલિંગ થઈ છે, એવું બધું બતાવવામાં આવેલું છે. અને આ બાજુ પાછળ તમે જોઈ શકો ને ગામડાનું દ્રશ્ય હોય ને તેવું બતાવવામાં આવેલું છે. આ બાજુ જુઓ તમે બધે અલગ અલગ. જો મિત્રો આ ટ્રેન જઈ રહી છે. જુઓ ઓરિજિનલ આપણને લાગે કે આપણે રેલવે સ્ટેશને જ ઊભા છીએ એવું ફિલિંગ થાય એવી રેલવે ટ્રેન જઈ રહી છે. જુઓ આ બાજુ જુઓ સ્વામિનારાયણનું એક પૂતળું પણ મૂકવામાં આવેલું છે. એની ચારેય બાજુ ફોર વ્હીલ એટલે રસ્તાની વચ્ચે આપણે ઊભા હોય ને એવું ફિલિંગ થાય છે. જો આ બાજુ બળદગાડી છે, પછી આ બાજુ આપણે પોલીસની મોટર છે, અલગ અલગ. જો મિત્રો આ બાજુ બધું હોસ્પિટલ છે, પોલીસ સ્ટેશન છે, એવા અલગ અલગ બધા દ્રશ્યો મૂકવામાં આવે છે. આપણને લાગે કે આ પોલીસ સ્ટેશન આપણા સિટીમાં જ છે એવું અનુભવ થાય એવું બધું અહીં દ્રશ્યો મૂકવામાં આવેલા છે. જો અહીં તમને દેખાડો ને તો આ પવન ચક્કી, એટલે કે આપણે પર્વતમાળાની ઉપર આ પવન ચક્કી થતી હોય ને એવો જ અનુભવ થાય આપણને. જોઈ લો બધું.
જો મિત્રો, પાછી એક ટ્રેન આવી રહી છે. આવી આપણને બધી ટ્રેન આપણને લાગતું હોય કે આપણે ચારધામની જાત્રામાં જઈ રહ્યા છીએ એવી ટ્રેન, આ બધી વસ્તુ એવી બતાવવામાં અહીં આવશે. જો મિત્રો, આગળ એક તમને રેલવે સ્ટેશન બતાવ્યું ને એની જેમ જ આ બીજું રેલવે સ્ટેશન આવેલું છે. આવા ઘણા ખરા આગળ તમને રેલવે સ્ટેશન છે, પછી બધી વસ્તુ બતાવવામાં આવશે. આગળ જુઓ તમે, આપણને ઓરિજિનલ આપણે પર્વતમાળાની વચમાંથી જઈ રહ્યા હોય ને એવો અનુભવ થાય. આગળ પવનચક્કી છે, એવું બધું ઘણું ખરું મૂકેલું છે. તો તમને વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો, બધું બતાવવાનું છે મિત્રો. મિત્રો, આ બાજુથી ટ્રેન આવતી હોય ને તો અહીંથી આપણે જો બે પાટા થઈ ગયેલા છે. આ બાજુ ત્રણ ચાર પાટા હતા, તો આ બાજુ બે પાટા થઈ જાય ને આ આપણે ગુફા છે ને ત્યાંથી એ ટ્રેન અંદર જાય છે અને આપણે અંદર બીજી ટ્રેન છે તો આ બાજુથી ટ્રેન આવે છે. તેની એવું દ્રશ્ય બનાવવા માટે બનાવેલું છે. તમે જોયું ને તેવી જ રીતે અહીં પણ એક સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બનાવેલું છે. તેની આ એક્ઝેક્ટ બાજુમાં મિત્રો તમને જુઓ અલગથી બીજું પાછું રેલવે સ્ટેશન આવ્યું હોય ને એવાનો અનુભવ થાય. જો આ બધું અહીં ઓરિજિનલ માણસો બધા ઊભા હોય રેલવે સ્ટેશનમાંથી રેલવેમાં બેસવા માટે, પછી આવતા હોય એની એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે. જોજો, જો આવી તો મિત્રો અહીંયા ઘણી બધી ટ્રેનો હાલતી જાય છે, તમને બતાવીશ. અહીં ચાલુ ને ચાલુ ટ્રેન રહી છે. જો જો મિત્રો, આ બાજુ પણ જો અલગ અલગ બધી વસ્તુ, પ્રાણીઓ બધું મૂકેલા, પ્રાણીઓ છે, બધું અલગ અલગ બધી વસ્તુ મૂકેલા. જો આ બ્રિજ સામેથી શરૂ થાય ને મિત્રો, તો અહીં જો આ બ્રિજ પૂરો થઈ જાય છે અને આ બધું થાર ગાડી છે, પોલીસની ગાડી છે, બધું અહીંથી ઉતરે છે. અને આ બધો રસ્તો જુઓ, હેઠ સુધી રસ્તો તમને બતાવો. આ રસ્તો અહીંથી બધે પૂરો થાય. જુઓ, આપણે ગામડામાં બધું આ બળદગાડું છે, જેસીબી છે, આ ટ્રેક્ટર છે, એવું આપણે ગામડાની ખેતી કરતા હોય ને માણસો, એવું આ દ્રશ્ય બતાવવામાં આવેલું છે. અને આગળ બતાવ્યું ને એવા ઘણા ખરા સ્વામિનારાયણના મંદિરો બનવાના હોય ને બની ગયેલા હોય ને એ બધા બતાવવામાં આવેલા છે. તમે આ બાજુ પણ એક અલગથી રેલવે સ્ટેશન બનાવેલું છે. આવા ઘણા ખરા રેલવે સ્ટેશનો, પછી બધા અલગ અલગ બધા રસ્તાના છે, બધું અલગ અલગ મંદિરો છે, બધું અહીંયા આપણને એવો ફિલિંગ આવે કે મિત્રો આપણે ચારધામની જાત્રા કરી રહ્યા હોય ને એવો અદ્ભુત અનુભવ થાય છે એવું, ને આપણા ગામડામાંથી ટ્રેન ઓટી રહી હોય ને એવો અનુભવ અહીં થાય છે. તો મિત્રો જરૂર ને જરૂરથી તમે આ પ્રદર્શન વિભાગ છે ને તો તે જોવા માટે જરૂર ને જરૂરથી આવજો મિત્રો. જુઓ, આપણા ગામડાનું ઓરિજિનલ ગામડાની વચમાંથી ટ્રેન ઓટી રહી હોય ને એવું બધો અનુભવ થઈ જાય છે. તો અહીંથી ટ્રેન પાછી અંદર જાય છે અને ઓલી બાજુ તમને આગળ બતાવ્યું ને ત્યાંથી ટ્રેન અહીંયા નીકળે છે. મિત્રો, આ આપણને રેલવે સ્ટેશનનું આકાર આપણે ચારધામની જાત્રા કરી રહ્યા હોય ને એવો અનુભવ થાય છે એવું તમને બતાવ્યું ને. તો અત્યારે આપણે આગળ જઈએ ને આગળ સેલ્ફી પોઈન્ટ છે તો સેલ્ફી પોઈન્ટ પણ બતાવીએ ને આગળ ઘણા ખરા અલગ અલગ દ્રશ્યો પણ બતાવવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની જાય. તો ચાલો તો આગળ જઈએ.
આગળ જે હોરર હાઉસ તમને બતાવવાનું છે, તો વિડીયોને સ્કીપ કરીને ત્યાં જતા નહીં, ઠેઠ સુધી બન્યા રહેજો.
ને એ હોરર હાઉસ એવું છે ને મિત્રો, તમે એકવાર જોવો ને તો તમે આખો વિડીયો પૂરો જોવાની પછી કરશો તો એવું બધું દ્રશ્યો પણ મૂકવામાં આવેલા છે. તો બની જજો ઠેઠ સુધી વિડીયોમાં. હાલો તમને બતાવીએ. અમે નાઇટમાં આવેલા છીએ ને તો અહીંયા ઘણું ખરું પબ્લિક પણ આવેલું છે. જુઓ, જો આ બાજુ શરૂઆતમાં આપણે આવીએ ને મિત્રો, તો આ બાજુ જો ગાય માતા છે અને અહીં આપણે કૃષ્ણ ભગવાન છે ને એ એનું દ્રશ્ય મૂકવામાં આવેલ છે. ગાય માતાને અત્યારે દોતા હોય ને એનો અનુભવ થાય એવું બધું દ્રશ્ય મૂકવામાં આવેલા છે. આ બાજુ પણ જુઓ, આ બાજુ આપણે ફોર વ્હીલ આકારનું બનાવેલું છે. આપણે ટાયર હોય ને, ટાયરમાંથી ફોર વ્હીલ આકારનું વસ્તુ બનાવેલું છે, જોઈ લો. આ બાજુ છે ને પ્રદર્શન વિભાગમાં આખું બળદગાડું પણ મૂકેલું છે. આ જુઓ, આ બળદગાડું એટલે બરજિયા છે. પછી આ ઓરિજિનલ ગાડું પણ મૂકેલું છે. અને અહીં છે ને ગાડું ભાઈ હાંકી રહ્યા હોય ને એવો પણ અનુભવ થાય. જો આ ભાઈ છે અને અહીં એક બેન છે, એ બે બેઠા છે. જુઓ, તેવું દ્રશ્ય બતાવવામાં આવેલું છે. જો અહીં માણસો પણ મિત્રો ઘણા ખરા માણસો જોવા માટે આવેલા છે. એટલે તમને તો થોડું ઘણું બતાવીશું. અહીં જો ઘણા માણસો છે. બાજુ છે ને આપણા કૃષ્ણ ભગવાનની મોટામાં મોટી મૂર્તિ મૂકવામાં આવેલી છે અને અહીં ઘણા ખરા માણસો સેલ્ફી પણ લઈ રહ્યા છે અને ફોટા પણ પાડી રહ્યા છે. મિત્રો, અહીં સેલ્ફી પોઈન્ટ માટે બંદરને મૂકેલો છે અને અહીં જો ઘણા ખરા બાળકો છે ને એ સેલ્ફી પણ પાડી રહ્યા છે. એટલું ઘણું ખરું જોઈએ ને તો અંદર આપણે જઈને અંદર આપણે સ્વામિનારાયણ ભગવાનના અલગ અલગ દ્રશ્યો અને અલગ અલગ આપણે અવતાર હોય ને એ બધું એની વિશેનું અલગથી બધું વસ્તુ મૂકેલું છે, તો તે જોવાનું છે. તો ચાલો આપણે આગળ જઈએ. જો મિત્રો, આપણે પિન્ટુભાઈ સેલ્ફી પડતા ને પણ અત્યારે ના પડી ને કોક એટલે ઊભા થઈ ગયા. અહીંથી આપણે શરૂ થાય છે ભગવાન સ્વામિનારાયણના અલગ અલગ દ્રશ્યો અને અલગ અલગ અવતારો અને અલગ અલગ જે ભગવાનનું ઓલું હોય ને તે એની વિશેનું બધું દ્રશ્ય બતાવવામાં આવેલા છે. જો તમે જો મિત્રો, આ બધું લખેલું છે કે લખેલું છે તો વાંચવાનો ટાઈમ નથી મળતો, પણ તમે વિડીયો પેલો કરીને વાંચી લેજો. જો એ બાજુ છે, આ બાજુ પણ ભગવાન સ્વામિનારાયણના નીલકંઠ પ્રભુ વર્ણનો ઘણો અલગથી એલો મૂકેલો છે. જો આ છે ને ભગવાન સ્વામિનારાયણ આપણે ઝીણાભાઈ મહુવાના છે ને તેને પોતાનો જામો આપ્યો તેની વિશેનું દ્રશ્ય બતાવવામાં આવેલું છે. પણ ઘણા ખરા ભાઈઓ છે ને એ ફોટા પાડી રહ્યા છે. આ બાજુ જો આ બાજુ પણ આ ભાઈ છે ને સેલ્ફી પાડી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. દેખાડું ને તો આપણે ભગવાન સ્વામિનારાયણે જ્યાં જ્યાં પોતાના મંદિર બનાવેલા છે ને તેનું બધી મંદિરોનું નામ છે. જુઓ, આ બાજુ અમદાવાદ પણ તીર્થધામ બનાવેલું છે. જુઓ, આ બાજુ ભુજ છે, ત્યાં પણ સ્વામિનારાયણ ભગવાનનું તીર્થધામ બનાવેલું છે, તેનો ફોટો છે. પછી આ બાજુ વડતાલ ધામનું છે, એનું પણ દ્રશ્ય મૂકેલું છે. પછી આ બાજુ ધોલેરા છે, આ બાજુ જુનાગઢ છે, પછી આ બાજુ ગઢપુર છે, ને પછી આપણો આ બાજુ જો આપણો ભાવનગરનું પણ દ્રશ્ય મૂકવામાં આવેલું છે. મિત્રો જોઈ લો. અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ વોટર શો જોવા માટે. ચાલો તો અંદર જઈને વોટર શો જોઈએ.
વોટર શો જોવા માટે આવીએ ને તો અહીં આપણે પોપકોર્ન તો મળી જ જાય છે. જોવા અંદર આવો ને તો નાસ્તો કરવો હોય ને તો પોપકોર્ન મળી જાય. વોટર શો જોવા આવ્યા ને તો આમ જોવો, આપણી પહેલાં તો કેટલો માણસો, અત્યારે મોટી જબર લાઈન થઈ ગઈ આમ જોવો. મિત્રો, હવે આપણે વોટર શો જોવા જઈ રહ્યા છીએ. જોવા અત્યારે માણસો જોવા આવ્યા. મિત્રો, ટૂંક સમયમાં અહીં વોટર શો થવાનો છે તો તમને બતાવીએ, વિડીયો દ્વારા બતાવવાના છીએ, તો વિડીયોમાં ઝડપથી બને. ચાલો આપણે અત્યારે વોટર શો શરૂ થાય ને એટલે વિડીયો પાછો શરૂ કરશું અને તમને બધું બતાવવાનું છે. અહીં વોટર શો જોવા માટે જોવો કેટલો માણસો બેઠેલો છે જોવો. મિત્રો, ફાઇનલી આપણે જેનો ઇંતજાર કરી રહ્યા છીએ ને વોટર શો શરૂ થઈ ગયેલો છે.
બાલુડો જોગીડો આયો, બાલુડો જોગીડો, મંદ મંદ હસવું ને વરણી છે કાયા, વાકડિયા કેશ જોતા લાગી એની માયા. મંદ હસવું ને વરણી છે કાયા, વાકડિયા કેશ જોતા લાગી એની માયા. વાલે નીલકંઠ નામ ધરાયો, આયો રે મારે અંતરે આયો. બાલુડો જોગીડો આયો, બાલુડો જોગીડો, જેને મહુઆ આનંદ છાયો, છાયો રે મારે અંતરે આનંદ છાયો. ને પેરી મૃગ છાલા, મારો ભવ ફેરો સફળ બનાયો, બનાયો, આનંદ છાયો. 7 વર્ષ વન વિચરણ કીધો, તપસી ત્યાગી, તપસી ત્યાગીને વર મોક્ષ ન દીધો. અમૃત કીર્તન નિત્ય એનો ગાયો, ગાયો રે મારે અંતરે આનંદ છાયો.
અત્યારે વોટર શો પૂરો થઈ ગયેલો છે. તો જો માણસો, જો બધા માણસો છે વોટર શો જોઈને હવે આગળની પ્રવૃત્તિ છે ને એ બધી જોવા માટે જઈ રહ્યા છે. જો તમે વોટર શો જોયો ને તો વોટર શો કેવો લાગ્યો તમે લાઈક કરી દેજો વોટર શો માટે. ને અંદર આપણે અંદર પણ ઘણી ખરી કૃતિ હજી રાખવામાં આવેલી છે. અંદર ઘણા ખરા દ્રશ્યો છે, એ બધું જોવાનું છે. વિડીયોમાં શરૂ બને. ચાલો આગળ જઈએ.
આપણે વોટર શો જોયો ને, એ વોટર શો આમાંથી વોટર શો એટલે કે આપણે જેમ સોંગ વાગે ને એ પ્રમાણે અહીંથી ફવારા થાય ને એવી રીતે આ બધું ગોઠવેલું છે સિસ્ટમ જુઓ. ને આ બાજુ સામે તમે જોઈ શકો છો ને પૃથ્વીનો ગોળો છે ફરી રહ્યો છે, એની પર ભગવાનનો સ્વામિનારાયણ હોય કે એનું પુતળું પણ મૂકેલું છે. અને આ બાજુ જુઓ સરસ્વતી માતા, ગંગાજી માતા, યમુનાજી, સરયુજી, આ બધા નદીઓ અહીં પાણીનું ઓલું કરી રહ્યા હોય ને એવો અનુભવ થાય અહીં તમને. ને આગળ હવે અલગ કૃતિ છે તો અલગ કૃતિ છે એ પણ તમને બતાવો. ચાલો મિત્રો, તો આપણે અહીં ઘાસમાંથી કુટિયા બનાવેલી હોય ને એનું આપણે ગામડામાં બનાવેલું હોય ને એવી રીતે દ્રશ્ય બતાવવામાં આવેલું છે. જો મિત્રો આ કુટિયા જોઈને તો એની એક્ઝેક્ટ બાજુમાં પર્વતમાળા છે. પર્વતમાળાની ઉપર આપણે ભગવાન સ્વામિનારાયણ છે ને એ તપ કરી રહ્યા હોય ને એવો અનુભવ થાય એવું આપણે બતાવવામાં આવેલું છે. તેની એક્ઝેક્ટ બાજુમાં સિંહ છે, ચિત્તા છે, એવું બધું દ્રશ્યો પણ મૂકવામાં આવેલા છે. જુઓ મિત્રો, અહીં આપણે આવો ને તો આપણે બગીચામાં ઊભા હોય ને એવો અનુભવ પણ થાય. જો અહીં બગીચો છે, જંગલ છે ને અહીં જો આ હરણ અહીં સરી રહ્યું છે એવું દ્રશ્ય બતાવવામાં આવેલું છે. જુઓ અહીં છે ને આ ગૌમુખ રાખેલા છે ને તે પર્વતમાંથી આપણે ગૌમુખ 108 ગૌમુખ રાખેલા છે, તેમાંથી ગંગા જે વહી રહી હોય ને એવો અનુભવ થાય. જો અહીં 108 અહીં ગૌમુખ રાખેલા છે ને આ હિમાલયની પર્વતમાળા છે ને તેમાંથી આ પાણી આવતું હોય ને એવો અનુભવ થાય. જો અહીંયા 108 ગૌમુખ રાખેલા છે, એમાંથી ગંગાની પાણી વહી રહ્યું છે. આ બાજુ જુઓ મિત્રો, અહીં તો મિત્રો અહીં હું મુક્ત છું તેવું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલું છે. જુઓ આ બાજુ પણ વોટર શો આપણે આની અંદર કમળ પણ મૂકેલા છે. જુઓ ને આ બધું બતક તરી રહ્યા છે એવું એવા બધું અલગ અલગ બધે વસ્તુ મૂકેલું છે. જુઓ બાજુ એક પર્વતમાળા જેવું બનાવેલું છે, તેની ઉપરથી પાણી વહી રહ્યું છે ને તેની અંદર આપણે સાધુ અથવા સ્વામિનારાયણના ભગત હોય તે સ્નાન કરી રહ્યા છે ને તપસ્યા કરી રહ્યા છે એવો અનુભવ થાય એવું બધું વસ્તુ મૂકેલું છે. જો મિત્રો આ બાજુ છે, આ બાજુ પણ ટાયરની મદદથી અલગથી જોરદાર દ્રશ્ય બતાવવામાં આવેલું છે.
તો હવે આપણે જેની રાહ જોઈ છે કારણે એવું હોરર હાઉસ જોવા માટે જઈ રહ્યા છે. તો આ ગેટ જોઈને જ મિત્રો તમને લાગશે કે આ અંદર કેવું હશે બધું, જોઈ લો. પણ ભગવાન સ્વામિનારાયણના અલગ અલગ પ્રસંગો વિશેનું માહિતી બધી આપતું દ્રશ્યો મૂકવામાં આવે છે. 3D આપણને લાગે કે રિયલ અહીં બેઠા હોય ને એવું 3D આકારનું દ્રશ્યો મૂકવામાં આવેલા છે. આગળ પણ ઘણા ખરા બાજુ પણ ભગવાન સ્વામિનારાયણનું અદ્ભુત દ્રશ્ય બતાવવામાં આવેલું છે, જોઈ લો.
શ્રી સહજાનંદ પર.
અહીં આપણે છે ને જળભરતજી એટલે કે હિમાલયમાં જળભરતજી મૃગલામાં થયેલા હતા ને તેની વિશેનું અદ્ભુત દ્રશ્ય બતાવવામાં આવેલું છે. જુઓ.
ભદ્રે ભૂતે દ્વીપે હ્રીં સૌ ગૌ
રાખજો.
થમ હ્રીં પરાનમ.
તો અત્યાર સુધી તમે જે વસ્તુની વાટ જોઈને બેઠા ને તે આપણે જોવા હોરર હાઉસ એટલે કે ભૂત બંગલો જોવા માટે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં સુધી બન્યા રહેજો મિત્રો. જો અહીંયા આવતા વ્યાત જ મિત્રો ગેટમાં તમે ખાલી જોવો ને તો તમને એવું લાગશે કે હવે આપણે ગયા ભૂત બંગલામાં જોવા જઈ રહ્યા છીએ એવો અનુભવ થાય. જોઈ લો, અહીંથી શરૂઆત થાય છે આપણે ભૂત બંગલો. જો અહીંયા મિત્રો લખેલું છે ને હોરર હાઉસ એટલે કે ભૂત બંગલો. જો આપણે ભૂત બંગલો જોવા જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, અહીં અદ્ભુત કૃતિ મૂકવા આવેલી છે. આપણે ફાંસી જ્યારે ગળાપો ખાઈને ત્યારે આપણે ગળાપો ખાધા પછી આપણને કેવી હાલત થાય તે વિશેની અદ્ભુત કૃતિ દર્શાવવામાં આવેલી છે.
જો મિત્રો, આ બાજુ માથે આપણે એક માથે આપણને બીક લાગી છે. તો અહીં છે ને આ બધું હોરર હાઉસ પ્રાકૃતિક પ્રત્યક્ષ હતા ને એ બધા અહીં પૂરા થઈ જશે. કેવી બીક લાગી ભાઈબંધ?
જલસા જલસા.
દીપકભાઈ, તમને આ ભૂત બંગલામાં જઈને કેવો અનુભવ થાય છે?
અરે બહુ મજા આવી ને બીકે એટલી લાગી પણ મજા આવી ગઈ.
તમને? તને?
મને તો બહુ બીક લાગી પણ
તો અહીંયા નાના બાળકો બીજા બધા લોકોને અવાય કે જોવા ન અવાય?
નાના બાળકોને સેફટી પૂર્વક તમારી રિસ્ક ઉપર લઈને આવવા તો.
ભૂત બંગલાની આપણે બહાર આવીને તો અહીં જો આ સ્વામિનારાયણ કેન્ટીન રાખેલી છે, તો અહીં જેને નાસ્તો બાસ્તો કરવો હોય એ બધા લોકો નાસ્તો કરી ને પછી અહીંથી બહાર બધા નીકળે. જો આ બધા ભાઈ નાસ્તો કરી રહ્યા છે. તો મિત્રો, આ તો પ્રદર્શન વિભાગનો સંપૂર્ણ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ને આપણે દીપકભાઈને પૂછીએ કે આ ભૂત બંગલામાં તમને કેવો આનંદ થાય?
આનંદ તો ખૂબ સરસ આવે અને અહીંયા ભગવાન શ્રી સ્વામિનારાયણની જીવન ચરિત્ર સંપૂર્ણ રીતે બતાવવામાં આવેલી છે અને ભૂત પણ એવા જ ઓરિજિનલ ટાઈપ રાખવામાં આવેલા છે.
ને અહીં વોટર શો પણ રાખવામાં આવેલો છે અને ભગવાન સ્વામિનારાયણ વિશેનું અદ્ભુત દ્રશ્યો પણ દર્શાવવામાં આવેલા છે. પછી અહીં આપણે ચારધામની જાત્રા કરી રહ્યા હોય ને એવું આ ટ્રેન પણ દોડી રહી હોય, દોડી છે, એવું બધું અલગ અલગ બધી કૃતિઓ મૂકવામાં આવેલી છે. તો વિડીયો જરૂરથી મિત્રો આ પ્રદર્શન વિભાગમાં તમે જોવા માટે આવજો.